ડાલવાણા ખાતે દિના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને ખુલ્લું મુકાયું. ગ્રામીણ કક્ષાએ સુંદર ગ્રાઉન્ડ નિર્માણ સહભાગી શ્રમિકોનો જિલ્લા વિકાસ અધિકારીએ આભાર વ્યક્ત કર્યો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં નિર્માણ પામેલ દિના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને બુધવારે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેનાએ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે એક નાનકડા ગામમાં સુંદર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં સરકારની સાથે સહભાગી બનનાર ગ્રામ લોકો, દાતા અને શ્રમિકોનો જિલ્લા વિકાસ અધિકારીએ આભાર માન્યો હતો.
નરેગામાં જ્યારથી આ મેદાન બનવાનું ચાલુ થયું છે ત્યારથી ખરેખર જિલ્લામાં એક નવીન ઉર્જા જે છે એ જોવા મળી છે અને ગામના જે યુવાનો છે, ગામના જે યુવાન મિત્રો છે, એ લોકો ખાસ એમાં રસ લે છે અને કેમ આપણા ગ્રાઉન્ડમાં મેદાન નથી થઈ શકતું એવી ભાવના હવે એક જાગૃત થઈ છે. પહેલાં એવું થતું હતું કે નરેગાના કામો માટે અમને લોકોને શોધવા પડતા હતા કે ભાઈ ક્યાં અમે નરેગાનું કયું કામ આપીએ, બટ આ કામ એક એવું છે જેમાં નરેગામાં સામેથી અમને ડિમાન્ડ મળે છે અને જ્યારે બાજુના ગામનું લોકાર્પણ થાય તો બીજા ગામને જોઈને એવું લાગે કે ભાઈ અમારા ગામમાં પણ એવું મેદાન થવું જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે સરકારનું ખૂબ ખૂબ આભાર માનવું જોઈએ. આજે ડાલવાણા ગામ ખાતે નરેગા યોજના અંતર્ગત અને વિભિન્ન યોજનાઓ સાથે કન્વર્જન્સ કરીને અને અમુક દાતાશ્રીઓને પણ ગ્રાન્ટોને લઈને આ મેદાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર મેદાન છે જેમાં ગ્રાસની પીચ છે અને સાથે સાથ અહીંયા પાણીના નિકાલની પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આજુબાજુ એક ટ્રેક પણ નરેગા અંતર્ગત કરવામાં આવ્યું છે. તમને આશા છે કે જેટલા પણ યુવાનો છે એ ખૂબ સારો યુઝ આનો કરશે અને નજીકના ગામો, દાખલા તરીકે થાલવાડા અને અન્ય ગામો પણ આનું સારો ઉપયોગ કરી શકશે.